પ્રથમ તો દોસ્તો, તમને વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઇબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઇબ તો કરી લીધા છે, પણ આ પાસેનું જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
હેલો એન્ડ welcome દોસ્તો, ફરી આપણે ચાલુ કરીએ આજના આપણા ભાવો. અને માફી ચાહું હું, ઘણા દિવસો માટે વિડીયો નહોતો આગળ આપી શક્યો, કારણ કે મારે બેસિક મકાનનું કામ ચાલે છે અને એક મારું પર્સનલ બીજું કામ હતું, તો એના માટેથી અમુક વિડીયો નહોતા આપી શક્યો. બટ હવે કોશિશ કરીશ દરરોજના ભાવના વિડીયો આપ સુધી પહોંચાડવાની. અને બેસિક માર્કેટેડ પણ ઘણા બંધ હતા, લગભગ 80 માર્કેટેડની આસપાસ બંધ હતા, મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું. તો દોસ્તો, આજે આપણે જોઈ લઈએ આજના આપણા ભાવ. તો સૌપ્રથમ અજમાનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2800 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 941 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1550 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 915 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 999 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 575 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 815 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1150 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1223 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 790 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 808 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 368 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 450 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. ઘઉં લોકવનનો ભાવ છે 356 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 428 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 822 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 890 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1470 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2825 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 370 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 415 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 560 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 632 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 2882 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3399 રૂપિયાની ફૂલ બજાર છે. તલીના ભાવ છે 2231 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2368 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1018 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1020 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1950 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 356 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 408 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 362 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 412 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1300 3 રૂપિયાની, સોરી, 1 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 904 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 731 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 884 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 930 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1280 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 3250 રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 591 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 1117 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 780 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 665 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 110 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 550 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ નવા લસણની વાત કરું છું. નવા લસણમાં ભાવમાં વધારો થઈ ગયો છે, કારણ કે આજ સુધી તો જૂના લસણના ભાવનો વાત આપણે કરતા હતા, બટ હવે નવા લસણ આવી ગયું છે એના ભાવ છે. કારણ કે ઘણા મિત્રો કોમેન્ટની અંદર પૂછતા હતા કે નવા લસણના ભાવ બતાવો, નવા લસણના ભાવ બતાવો. તો બેસિક આજે નવો લસણના ભાવ તમને એડ કર્યા છે. તો વરિયાળીનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1450 રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે 970 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1240 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 960 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1315 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1150 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1020 રૂપિયાની ફૂલ બજાર છે. અને લાસ્ટમાં છે સુવાનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 950 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરતા જજો, શેર કરજો તમારા બધા દોસ્તોની અંદર, જેથી કરી બધા ખેડૂત મિત્રોને ખબર પડે. Thank you so much દોસ્તો. જય હિન્દ, જય ભારત.